હેલો એવરીવન, જય માતાજી, welcome back to my new vlog. તો થંબનેલ જોઈને તો તમને બધાને ખબર જ પડી ગઈ હશે કે આજનો વિડીયો કયા ટોપિક પર છે. તો ફાઇનલી ગાઈસ, એક વર્ષના મહેનતનું મને ફળ મળી ગયું છે. તો મારે પાસે પણ આવી ગયું છે જો Google Adsense Pin. તો આના માટે છે ને બહુ જ એક્સાઇટેડ હતી હું અને ફાઇનલી આવી ગયું છે. તો આને મંગાવવા છે ને મેં ઘણી બધી ભૂલો કરી દીધી છે, કેમ કે મને છે ને એટલું બધું નોલેજ નહોતું, કંઈ ખોટું ના બોલું તો એક બે વાર ભૂલો થઈ ગઈ છે મારાથી. તો ફાઇનલી જોઈ શકો છો તમે, તો મારા પાસે પણ આવી જ ગયું છે. જે મેં મહેનત કરી છે એનું ફળ મને મળી ગયું છે અને મારી ચેનલને એક વર્ષ થઈ ગયું છે, તો એક વર્ષમાં મારી પાસે આવી ગઈ છે જો. તો આની ખુશી છે ને જે યુટ્યુબર હશે ને એમને ખબર હશે કે ચેનલ સ્ટાર્ટ કરીએ ને ત્યારથી 1000 સબસ્ક્રાઈબર, વોચ ટાઈમ કમ્પ્લીટ અને પછી આવે છે આયરું Google Adsense પિનની રાહ. તો મેં પણ ઘણી બધી રાહ જોઈ હતી, તો ફાઇનલી આવી ગયું છે. થોડી ઘણી ભૂલો થઈ ગઈ છે તોય છતાં આવી ગયું છે મારી પાસે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને માતાજીનો પણ ખૂબ ખૂબ આભાર. તો આજે હું તમારા સાથે મારી જર્ની શેર કરવા માંગીશ, કેમ કે જેટલી મેં ભૂલો કરી છે ને કદાચ જે કોઈ પણ નવા યુટ્યુબર મને જોતા હોય તો એમને થોડી ઘણી હેલ્પ થાય એટલા માટે હું તમને મારી જર્ની શેર કરવા માંગીશ, તમારી જોડે શેર કરવા માંગીશ. તો ચાલો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. તો મારી ચેનલ મેં લગભગ 2023માં સ્ટાર્ટ કરી હતી, 10મા મહિનામાં, 2023 10મા મહિનામાં. તો જ્યારે મારી આસ્થા છે ને ખાલી 3-4 મહિનાની જ હતી, 3-1 મહિનાની, ત્યારે મેં સ્ટાર્ટ કરી હતી. અને કારણ હોય છે દરેક લોકોનું કે આપણે પણ થોડા ઘણા પૈસા કમાવે, તો એવા મારા પણ કારણ હતા. તો ટાઈમ આવે તો એ પણ હું તમારી સાથે શેર કરીશ, પણ આજે એ ટાઈમ નહીં. તો આની ખુશી કંઈ અલગ જ છે. જે દિવસે મારા હાથમાં આવ્યું ને અને મારા હસબન્ડ લાવ્યા હતા તો એની ખુશી જ કંઈ અલગ હતી. તો એ મેં કેપ્ચર નહીં કરી શકી, કેમ કે કંઈ આપણે કેમેરો ચાલુ કરીને નાટક કરે એવું નહીં. પણ સાંજનો ટાઈમ હતો, જમ્યા પછી અમે બેઠા હતા, મેં એને આસ્થા અને મારા હસબન્ડ જમીને રોજની જેમ ગયા હતા ઘરની બહાર અને પછી મને તરત આપવા આવ્યા હતા. તો મને વિશ્વાસ નહીં થયો, કેમ કે છે ને એક બે ભૂલો મેં કરી દીધી હતી આ મંગાવવામાં. તો અમે વિચાર્યું પણ નહોતું કે એ દિવસે આવશે અને મારા હસબન્ડના હાથે આવશે એ મેં નહોતું વિચાર્યું, કેમ કે હસબન્ડ મારા બહુ લકી છે મારા માટે, મારા જીવન માટે. તો એમના હાથે આવ્યું હતું. તો તે દિવસે છે ને એટલી ઇમોશનલ થઈ ગઈ હતી ને હસવું રડવું કંઈ ખબર જ નહોતી પડતી. તો ચાલો એ બધી વાતો જવા દો અને ફાઇનલી મારી મહેનત રંગ લાવી છે. તો હવે હું પણ યુટ્યુબમાંથી પૈસા કમાવી શકીશ. તો દરેક યુટ્યુબર પૈસા માટે જ કામ કરતા હોય અને મેં પણ પૈસા માટે જ કામ કરું છું, કેમ કે જીવન જીવવામાં છે ને પૈસાની બહુ અહેમિયત છે. અને દરેક લોકો માટે, એવું નહીં કે યુટ્યુબ પર કામ કરતા હોય એમના માટે જ, એવું નહીં, પૈસાની બહુ અહેમિયત હોય છે. તો ચાલો મારી જર્ની સ્ટાર્ટ કરીએ. તો આસ્થા 3 મહિનાની હતી, થોડા ઘણા કારણ હતા એટલે પછી મેં વિચાર્યું અને લગભગ 10એક દિવસ સુધી મેં વિચાર્યું હતું જ કે મેં યુટ્યુબ પર કામ કરું. તો પછી સૌથી પહેલાં મેં મારા હસબન્ડને વાત કરી. તો મારા હસબન્ડ એવા છે ને, એમને મારા પર એટલો વિશ્વાસ છે ને કે એમને ખબર છે હું કંઈ ખોટું ના કરું જીવનમાં. તો નાની નાની મોટી ભૂલો થઈ જાય, પણ એમને ખબર છે કે મેં કંઈ ખોટું ના કરું જીવનમાં. તો મેં ખાલી એમને એવું કીધું હતું કે જાડુ, મારે યુટ્યુબ પર કામ કરવું છે. તો એમને આમ સિમ્પલ રીતે, જે રીતે વધારે નહીં બોલતા એવી રીતે એમને કીધું હતું કે સારું, તું કર તારી રીતે. પછી મને કંઈ નોલેજ નથી કઈ રીતે ચેનલ બનાવવું, જેમ તેમ કરીને મારા હસબન્ડને મેં મનાયા કે મને એક ચેનલ બનાવી આપો. તો પછી માની ગયા, કેમ કે એમને ખબર છે કે મેં થોડી જીદ કરું ને તો માની જાય મારા હસબન્ડ. તો ઉપર છું ને એટલે ગરમી પણ મને લાગે છે, પણ નીચે આસ્તા ઊંઘે છે ને એટલે પછી મેં ઉપર આવીને વિડીયો બનાવું છું. તો પછી મારા જાડુએ ચેનલ સ્ટાર્ટ કરી આપી અને ચેનલ મારી બનેલી જ હતી 2017ની. જે કંઈ જોતા હશે, ચેક કરતા હશે બાયોમાં જઈને, તો એમને ખબર હશે. અને એના વિશે પણ મેં આગળ તમને કહીશ કે એના લીધે પણ મને થોડી ઘણી આમ પ્રોબ્લેમ થઈ હતી, જે 2017માં મેં સ્ટાર્ટ કરેલી, મેં નહીં, મારા હસબન્ડે ચેનલ બનાવેલી, તો એમાંથી જ મેં પછી સ્ટાર્ટ કરી દીધું. તો જેટલી પણ સેટિંગ કરવાની હોય ને એ મેં પોતે કરી છે, મારા હસબન્ડે નહીં કરી, કેમ કે મારા હસબન્ડને પણ એટલું બધું એ નહોતું અને એમના કામમાં એ બીજી હોય છે. એટલે પછી મેં યુટ્યુબમાં જોયું, ઢગલો વિડીયો જોયા અને પછી એમાંથી જેટલું પણ મને સમજ પડે ને એ રીતે પછી મેં સેટિંગ કરી, બધું કર્યું. પછી આટલી નાની નાની વસ્તુ છે ને મેં યુટ્યુબમાં જોઈને શીખી છું અને આજે અહીંયા પહોંચી છું. તો ફર્સ્ટ વ્લોગ મારો જોજો, ખાલી 49 સેકન્ડનો છે, એટલે કે 1 મિનિટનો પણ નથી. 49 ક્યાં, 59 કે 49, બેમાંથી એક છે, તો તમે જોઈ લેજો. તો એમાં ખાલી ફર્સ્ટ વ્લોગ બનાવવામાં છે ને મને એક દિવસ નીકળી ગયો હતો, સવારથી સાંજ સુધી, અને એમાં ખાલી મેં મારો પરિચય જ આપું છું. તો એટલું બોલવામાં તે ટાઈમે છે ને એટલું મુશ્કેલ લાગતું હતું ને, અને આજે જો એક વર્ષમાં મેં 1 કલાક બોલવાનું હોય ને તો એ બોલી નાખું છું. તો કહેવાય ને, કોઈ શીખીને નહીં આવતા. જે નવા યુટ્યુબર હશે ને, જે વિચારતા હશે ને બનાવીએ વિડીયો, તો એમને મેં કહેવા માંગીશ કે કોઈ શીખીને નહીં આવતા. તો શીખવાનું છે, કરતા જવાનું છે અને એકને એક દિવસે એક્સપર્ટ બની જ જવાનું છે. તો મારે પણ સ્ટાર્ટ છે, હજુ એક્સપર્ટ નહીં બની હું વિડીયો બનાવવા, પણ રોજનું જારી છે મારું કામ શીખવાનું. તો એકાએક વસ્તુ હું શીખીને અહીં સુધી પહોંચી છું. પહેલાં વિડીયો જોયા, વિડીયો કઈ રીતે બનાવવા, થંબનેલ કઈ રીતે બનાવવો, વિડીયો એડિટિંગ કઈ રીતે કરવું. તો પહેલાં મને એ પણ નથી ખબર કે કયા એપમાં વિડીયો એડિટિંગ કરવું જોઈએ અને કયા એપમાં એપનો લોગો નહીં દેખાતો, એ બધું નથી ખબર. પણ જેમ જેમ વિડીયો બનાવતી ગઈ, ટાઈમ વીતતો ગયો, તેમ તેમ મને આજે બધું ખબર છે કે કયા એપથી સારું એડિટિંગ કરી શકાય. તો જ્યારે 2 મહિના થયા હતા ને, 2 મહિનામાં મારે 400 સબસ્ક્રાઈબર થયા હતા લોંગ વિડીયોમાં. પહેલાં મને એવું ખબર હતી કે ખાલી લોંગ વિડીયો બનાવવાનું. પછી યુટ્યુબમાં મેં જોયા જ કરતી, રોજની ઘરનું કામ કરું અને ફ્રી હોય એટલે પછી યુટ્યુબ ખોલીને હું જોતી બધું શીખવા માટે. તો પછી એક દિવસે મને ખબર પડી કે શોર્ટ વિડીયોથી છે ને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબર પૂરા થાય છે. એટલે પછી મેં મારી પહેલી ભૂલ તમારી સાથે શેર કરું. તો પછી મેં શું કર્યું, એક બે શોર્ટ વિડીયો બનાવ્યા અને સબસ્ક્રાઈબર મને મળવા માંડ્યા. એટલે કે એક વિડીયો પર 6-7 સબસ્ક્રાઈબર મને મળી જતા અને એક બે સબસ્ક્રાઈબર વધતા ને તે ટાઈમમાં છે ને બહુ મોટી ખુશી હતી 2 સબસ્ક્રાઈબરની. તો એક જ દિવસમાં 10એક સબસ્ક્રાઈબર મને મળી ગયા. એટલે પછી મને એવું થયું કે ચાલ છોડ, લોંગ વિડીયોને મેં છોડી દીધું અને શોર્ટ પર કામ કરવા લાગી. શોર્ટમાં પણ એક બે આમ તેમ બનાવ્યા, પછી લિપસિંગમાં મેં સ્ટાર્ટ કર્યું તો એમાં મને પછી સારા એવા સબસ્ક્રાઈબર મળી ગયા હતા. 2 મહિના સુધી છે ને ખાલી 400 સબસ્ક્રાઈબર હતા અને ત્રીજો મહિનો એમ થતાં થતાં છે ને મને ઘણા બધા એવા સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. અને પછી લગભગ 8 મહિનામાં તો મારા, મને એકદમ ખ્યાલ નહીં, પણ 8 મહિના પૂરા થતાં થતાં મને 1K subscriber મળી ગયા હતા. અને પછી ચેનલ પર મારી જલ્દી જલ્દી મોનેટાઈઝ થઈ ગઈ હતી અને મોનેટાઈઝ લોંગ વિડીયોથી થઈ હતી. તમે યાદ રાખજો કે એ મારી ભૂલ હતી કે મેં શોર્ટ સ્ટાર્ટ કર્યો ને પછી લોંગ વિડીયો બનાવવાનું બંધ કરી દીધું, એ મારી પહેલી ભૂલ હતી. તો તમે ધ્યાન રાખજો, જો નવા હોવ ને તો શોર્ટ બનાવજો પણ સાથે લોંગ પણ બનાવજો, એટલે તમારી ચેનલ છે ને ઉપર જશે, ડાઉન ના થાય. તો મારી એક ભૂલ હતી કે શોર્ટમાં ગઈ ને એટલે લોંગને છોડી દીધું, એટલે લોંગ સબસ્ક્રાઈબર એટલે કે લોંગ વિડીયોના સબસ્ક્રાઈબર હતા ને તે પછી આમ સાઈડમાં થઈ ગયા, એટલે કે એમને ઇન્ટરેસ્ટ ના હોય શોર્ટ વિડીયોમાં, એટલે થોડા ઘણા આમ તેમ મિક્સ મેચ થઈ ગયા હતા. આમ માનો મેં લિપસિંગ કરતી હતી પણ હિન્દી સોંગ પર કરતી હતી, એટલે મારી ચેનલ એ હિન્દી અને ગુજરાતી સબસ્ક્રાઈબર મિક્સ થઈ ગયા હતા. એટલે એમાં મારી બીજી ભૂલ હતી કે મેં હિન્દી શોર્ટ બનાવવા માંડી હતી. તો નાની નાની વાતો હું તમારી સાથે શેર કરીશ, જેથી તમે ના ભૂલ કરી શકો એટલા માટે. તો ઘણી બધી મેં ભૂલો કરી છે, પણ આ બીજી ભૂલ હતી કે મેં હિન્દીમાં, એટલે કે હિન્દી સોંગ પર શોર્ટ બનાવતી હતી અને પહેલી ભૂલ એ હતી કે મેં લોંગ વિડીયો બંધ કરી દીધા હતા. તો બંને સાથે રાખવાના ને ગુજરાતી ચેનલ હોય ને તો મારે તો એવું જ કહેવું છે કે ગુજરાતીમાં જ શોર્ટ બનાવવા જોઈએ, તો પછી ચેનલ ઉપર જાય, નીચેના ડાઉન ના થાય. તો પછી ત્રીજી એટલામાં છે ને ઘણા બધા એવા લોકો મને મળ્યા જે યુટ્યુબર જ હતા, છોકરાઓ જ હતા, જે મને કહેતા કે ક્રિસુ તમે છે ને મહેનત ના કરો, ખોટી મહેનત કરો છો, તમારી ચેનલ મોનેટાઈઝ ના થાય, કેમ કે તમારી 2017ની ચેનલ બનેલી છે અને અમારી સાથે એવું થયેલું છે કે અમારી ચેનલો મોનેટાઈઝ નહીં થઈ. તો તે ટાઈમમાં છે ને મને એવું લાગતું કે મેં આટલી બધી મહેનત કરી, 1K subscriber complete થઈ ગયા અને હવે વોચ ટાઈમ પણ થોડો ઘણો જ બાકી હતો, ત્યારે પછી મને જાણવા મળ્યું કે તમારી ચેનલ મોનેટાઈઝ ના થાય. તો તે દિવસ છે ને આખો દિવસ મેં ખાવાનું નહીં ખાધું, આમ રડી મેં એવું બધું કામ કે મને ગાઈડ કરવાવાળું કોઈ નહોતું. પછી મેં વિચાર્યું ચાલને યુટ્યુબમાં જ જોઈ લઈએ કે મોનોટાઈઝ થશે કે ના થાય. પછી મેં એના માટે વિડીયો સર્ચ કર્યો અને પછી મને ખબર પડી કે કંઈ નહીં, મોનેટાઈઝ થઈ શકે. એટલે પછી એ બધા છોકરાઓની વાતો મેં સાઈડમાં રાખી અને મારી મહેનત મેં જારી રાખી. તો પછી રાજપીપળા રહેતા હતા, પછી અમે આવ્યા ગામ. એટલે ગામ આવીને મને એટલો બધો સમય નહીં મળ્યો, કેમ કે ગામ અમારું મોટું ઘર છે અને જેટલું મોટું ઘર એટલું વધારે કામ. એટલે પછી કામ વધતું ગયું અને આસ્થા પણ મોટી થતી ગઈ, એટલે પછી મને તૈયાર થઈને શોર્ટ બનાવવા ટાઈમ જ નહીં મળ્યો. એટલે પછી મેં વિચાર્યું ચાલ છોડી દઈએ શોર્ટ બનાવવાનું. એટલે પછી મેં પાછું સ્ટાર્ટ કર્યું લોંગ વિડીયો, એટલે કે લોંગ વિડીયો બનાવવાના સ્ટાર્ટ કર્યા પછી એ મારી ત્રીજી ભૂલ કહેવાય ના કહેવાય એ મને નહીં લાગતું, પણ એટલું કે ચેનલ પર છે ને હિન્દી અને ગુજરાતી બે મિક્સ થઈ ગયા હતા સબસ્ક્રાઈબર. એટલે પછી મેં કીધું, મેં વિચાર્યું કે મને ટાઈમ પણ નહીં મળતો અને મારી ચેનલ પર બધું મિક્સ થઈ ગયું, એના કરતાં મેં છે ને જે મારી છે ચેનલ ગુજરાતી ભાષામાં એના પર જ મારે કામ કરવું જોઈએ. પછી મેં છોડી દીધું શોર્ટ વિડીયો બનાવવાનો. પછી મેં લોંગ વિડીયો પર કામ કર્યો, પછી લોંગ વિડીયો પર કામ કરવાનું ચાલુ કર્યું. મેં કીધું કંઈ વાંધો નહીં, વ્યૂઝ ના આવે તો વાંધો નહીં, જે 100, 50, 200 જે આવે તે આજે પણ મેં ખુશ છું, જે આવે તેમાં મેં મારું કામ હું રોજનું કામ કરું છું અને રોજ વિડીયો અપલોડ કરું છું. મને આજે પણ એવું નહીં થતું કે મારી ચેનલ પર વ્યૂ નહીં આવતા. તો તેમ કરતાં કરતાં લોંગ વિડીયો બનાવતા બનાવતા એક બે વિડીયો મારા વાયરલ થઈ ગયા અને વોચ ટાઈમ પણ કમ્પ્લીટ થઈ ગયો અને મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. તો જેટલા પણ લોકો વિચારે છે કે આટલા વર્ષ જૂની ચેનલ છે એમાં કામ ના કરવું જોઈએ, તો મારે તો એવું જ કહેવું છે કે એ બધી ખોટી વાત છે. જેટલી પણ જૂની ચેનલ હોય, આપણે જ્યારથી કામ કરવાનું સ્ટાર્ટ કરીએ ત્યારથી આપણી ચેનલ ગ્રો કરવાનું ચાલુ થાય છે અને ધીરે ધીરે એકના એક દિવસે વિડીયો વાયરલ થવાનો જ છે. જે રીતે મેં સ્ટાર્ટ કર્યું અને મારો વિડીયો વાયરલ થયો, એકને એક તો થઈ જાય, દરેક ના થઈ પણ 100 વિડીયોમાંથી એક તો થવાનો જ છે, જે રીતે મારા થયા છે. અને આજે ચેનલ પણ મોનેટાઈઝ થઈ ગઈ છે, મારા હાથમાં Google Adsense Pin પણ આવી ગયું છે. તો બસ આ હતી મારી જર્ની. તો થોડી ઘણી ભૂલો મેં કરી દીધી છે અને આગળ પણ થશે, એવું નહીં કે ભૂલો ના થાય, કેમ કે આપણે કંઈ એક્સપર્ટ નથી બની ગયા. તો એન્ડ આટલે સુધી પહોંચવા માટે છે ને મેં દિવસ રાત મહેનત કરી છે. જે ટાઈમમાં મારે આરામનો ટાઈમ હોય ને એ ટાઈમે મેં આના માટે કામ કર્યું છે. દિવસ રાત કામ કરવું પડે છે, તો કોઈ દિવસ હાર ના માનતા અને આને મેળવવા માટે મહેનત કરતા રહેજો. તો મારે તો બહુ બધું એવું હતું પ્રોબ્લેમ હેલ્થ સાથે, હેલ્થમાં પણ પ્રોબ્લેમ હતી, મારી નાની બેબી પણ હતી, તોય છતાં મેં હાર નહીં માની, કેમ કે મેં એક મા છું અને મારી છોકરીઓ માટે મારે કંઈક કરવું છે, મારા માટે કંઈક કરવું છે, મારા ફેમિલી માટે કંઈક કરવું છે. એટલે આને મેળવવા છે ને બહુ જ મહેનત કરી છે અને આગળ પણ હું કરતી રહીશ. જ્યાં સુધી મારી અંદર શ્વાસ છે ત્યાં સુધી હું કરતી રહીશ. તો ચાલો મહેનત કરતા રહીજો તમે બધા પણ. તો જીવન છે એટલે ભૂલો તો થવાની જ છે અને આટલો બધો મને સપોર્ટ કર્યો તમે બધાએ, તો thank you so much. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતે આગળ પણ સપોર્ટ કરતા રહેજો. અને જે નવા ક્રિએટર છે એમને હું કહેવા માંગીશ કે કોઈ દિવસ હાર ના માનતા, તો એકને એક દિવસે વાયરલ જરૂર થશે તમારો વિડીયો. આજે નહીં તો કાલે 100 વિડીયો બનાવશો એમાંથી એક તો થવાનો જ છે, એટલે મહેનત કરતા રહેજો. હું પણ કરું છું, તમે પણ કરતા રહેજો. And thank you so much આટલે સુધી પહોંચાડવા માટે. તો ચાલો આજનો વિડીયો અહીં સુધી, ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય, thank you.